વિસ્તારનો ભરતનગર વિસ્તારનો એક શખ્સ આજે ઇંગ્લિશ દારૂની બોટલ સાથે ગિરફ્તાર થયો હતો.
હમ.
પોલીસે ભરતનગર વિસ્તારમાં પ્લોટ નંબર એકતાલીસ સી, ભાગ્યોદય સોસાયટી ખાતે રહેતા હિરેન ઉર્ફે ગોપાલ ઢાપાના રહેણાંકી મકાનમાંથી સ્ટાર ગોલ્ડ વિસ્કીની એકસો એંસી એમએલની કુલ અઠ્ઠાવન બોટલો કે જેની બજાર કિંમત રૂપિયા ચાર હજાર ચારસો ચાલીસ થાય છે, તે મુદ્દામાલ કબજે કરી તેની સામે કાનૂની કાર્યવાહી હાથ ધરી છે.
ખૂબ રહ્યો. હા.
પણ રસ્તો.
હા, વાત ન થાય, વાત પણ એ ભાઈ માંડે.
અહીંયા
હા, રવિવાર આવી.
ગુજરાત.